નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. મળતી માહિતી પ્રમાણે આરોપીએ ગાઝિયાબાદથી ફોન કર્યો હતો. તો વધુમાં આપને જણાવી દઈએ કે રાજધાની દિલ્હીથી આ સમયે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અહીં દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આરોપીએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને મુખ્યમંત્રીને જાનથી મારી નાખવાની ધમકી આપી છે. તો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું હતું કે મોડી રાત્રે ગાઝિયાબાદ પોલીસને પીસીઆરમાં ફોન ગયો હતો. જણાવવામાં આવી રહ્યું છે કે આરોપીનો મોડી રાત્રે 11 વાગે કોલ આવ્યો હતો, જેના પછી ગાઝિયાબાદ પોલીસે દિલ્હી પોલીસને તેની જાણકારી આપી છે. મળતી માહિતી અનુસાર વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે હાલ આરોપીનો ફોન બંધ છે. પોલીસે આ ઘટના અંગે તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.